નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતોને જમીનને લઈને, તો કે સરકારે કયા પાંચ નવા કાયદા જાહેર કર્યા છે, તો એના વિશેનો સંપૂર્ણ વિડીયો આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને હા, તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, વાત કરીએ કે જો તમારી જમીનનો કબજો થયેલ છે અને તે બિનકાયદેસર હશે તો સો મહિનાથી વધુ નહીં રહે. સરકાર દ્વારા એક મોટો કાયદો બનાવવામાં આવ્યો છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં બનાવશું. હવે મિત્રો, કોઈ વ્યક્તિ દ્વારા તમારી જમીનનો કબજો કરવામાં આવ્યો છે, તે વ્યક્તિ કોઈ માફિયા વ્યક્તિ હોઈ શકે અથવા તો તે પોલીસ તંત્ર સાથે સંકળાયેલ વ્યક્તિ પણ હોઈ શકે અથવા તો તે કોઈ પૈસાદાર માણસ પણ હોઈ શકે, જે પોતાના બળથી એ જમીનનો કબજો કરેલ હોય છે. જેથી સરકાર દ્વારા એક કાયદો બનાવવામાં આવ્યો છે, જેમાં ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે. ખરેખર જે વ્યક્તિની જમીન હોય એમને ન્યાય મળે અને એમની પોતાની જમીન છૂટી થઈ જાય. તો મિત્રો, જે આ નિયમ છે એ કયો છે, તો એના વિશેનો સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં કરશું. તો આ માટેનો નિયમ છે Gujarat Land Grabbing Prohibition Act બે હજાર પચીસ, જમીનના કબજા સામેનો કાયદો. હવે વાત કરીએ તો આ કાયદા અન્વય હેઠળ જે ફરિયાદ મળે એ સર્વાંગી ચકાસણી માટે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સાત અધિકારીઓની કમિટી બનાવવામાં આવશે અને જેટલી પણ ફરિયાદો તમે કલેક્ટર ઓફિસમાં કરશો એટલા જે સાત સભ્યો છે, જે સમિતિ છે એ નક્કી કરશે અને ડીવાયએસપીથી નીચેના પદ ધરાવતી વ્યક્તિ તેની તપાસ કરવા માટે સોંપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે લાંબો જે ફરિયાદ છે તમે કરેલી હોય એ લાંબો સમય માટે પડતર રાખવામાં નહીં આવે અને કમિટી સમક્ષ તમે જે રજૂ કરેલ હશે એ તપાસ અહેવાલ છે એને એકવીસ દિવસમાં નિર્ણય કરવો પડશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો જે જમીન છે, તો જમીન પચાવી કે જમીનમાં પાછી કઈ રીતે લઈ શકે, તો એના એના માટે કમિટીના અધ્યક્ષ તરીકે કલેક્ટર અથવા તો રાજ્ય સરકાર જાતે મોટા પગલાં લઈ શકશે. હવે સ્પેશિયલ કોર્ટ પણ આના માટે અનુસાર જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાની સમિતિની તપાસને લઈને આદેશ અથવા તો સૂચનો આપવામાં આવશે. હવે મિત્રો, જે આ નિયમ છે એટલે કે આ નિર્ણય છે, તમે ફરિયાદ નોંધાવી હશે એના એકવીસ દિવસમાં જ નિર્ણય આવી જશે અને જે કલેક્ટર કચેરી છે એ કાયદા અનુસાર પગલાં લઈ શકશે. જો કલેક્ટરની અધ્યક્ષતામાં કોઈ એવો નિર્ણય આવે કે જે ખરેખર જેમની જમીન છે એમને ન્યાય ના મળ્યો હોય તો એ અદાલતમાં પણ જઈ શકે છે અને અદાલતમાં સ્પેશિયલ કોર્ટમાં તેની સુનવાઈ કરવામાં આવશે અને સ્પેશિયલ કોર્ટ જેમને છ મહિનાની મુદત આપવામાં આવશે. છ મહિનાની અંદર ચુકાદો આપી દેવાનો રહેશે, જેથી કરી તમારી જમીન છે તો એ જમીન છૂટી થઈ જાય અને તેમને સરકારી વકીલાતની સવલત પણ આપવામાં આવશે. જે ખોટી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે કબજો કરનાર વ્યક્તિ છે એમને સાતથી ચૌદ વર્ષ સુધીના જે જેલની સજા હોય છે એ ફટકારવામાં આવશે અને આર્થિક રીતે મોટા દંડની પણ જોગવાઈ આ કાયદા હેઠળ કરવામાં આવી છે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.